પ્રમેય સાત પોઈન્ટ એક એકરૂપતાની ખૂબાખૂ શરત. જો એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ છે. પક્ષ બે ત્રિકોણો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફ આપેલ છે. તેમના માટે ખૂણો બી બરાબર ખૂણો ઈ, ખૂણો સી બરાબર ખૂણો એફ અને બીસી બરાબર ઈએફ. સાધ્ય: ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ. સાબિતી: બે ત્રિકોણની એકરૂપતા સાબિત કરવા માટે ત્રણ વિકલ્પો ઉદ્ભવે છે. એક, એબી બરાબર ડીઈ, બે, એબી ગ્રેટર ધેન ડીઈ, ત્રણ, એબી લેસ ધેન ડીઈ. વિકલ્પ એક, ધારો કે એબી બરાબર ડીઈ છે. જો એબી બરાબર ડીઈ હોય તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં એબી બરાબર ડીઈ જે ધારણા કરેલ છે, ખૂણો બી બરાબર ખૂણો ઈ જે પક્ષમાં આપેલ છે, તેમજ બીસી બરાબર ઈએફ જે પણ પક્ષમાં આપેલ છે. માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ બાખુબા પૂર્વધારણા પરથી. વિકલ્પ બે, ધારો કે એબી ગ્રેટર ધેન ડીઈ છે. આથી આપણે એબી પર પી બિંદુ એવું લઈએ જેથી પીબી બરાબર ડીઈ થાય. હવે ત્રિકોણ પીબીસી તથા ત્રિકોણ ડીઈએફ માટે જુઓ, પીબી બરાબર ડીઈ જે આપણે મેળવેલ છે, ખૂણો બી બરાબર ખૂણો ઈ જે પક્ષમાં આપેલ છે, તેમજ બીસી બરાબર ઈએફ જે પણ પક્ષમાં આપેલ છે. આથી આપણે એકરૂપતાની બાખુબા પૂર્વધારણા પરથી કહી શકીએ કે ત્રિકોણ પીબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ. આથી ખૂણો પીસીબી બરાબર ખૂણો ડીએફઈ. પરંતુ આપણને આપેલ છે કે ખૂણો એસીબી બરાબર ખૂણો ડીએફઈ. આથી ખૂણો એસીબી બરાબર ખૂણો પીસીબી. આ માત્ર ત્યારે જ શક્ય છે જ્યારે પી એ એ પર આવેલ હોય અથવા બી એ બરાબર ઈડી. આથી ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ બાખુબા પૂર્વધારણા પરથી. વિકલ્પ ત્રણ, ધારો કે એબી લેસ ધેન ડીઈ છે. આપણે ડીઈ પર એમ બિંદુ એવું લઈએ કે જેથી એબી બરાબર એમઈ. હવે ત્રિકોણ એબીસી તથા ત્રિકોણ એમઈએફ માટે જુઓ, એબી બરાબર એમઈ જે આપણે મેળવેલ છે, ખૂણો બી બરાબર ખૂણો ઈ જે પક્ષમાં આપેલ છે, તેમજ બીસી બરાબર ઈએફ જે પણ પક્ષમાં આપેલ છે.
આથી આપણે એકરૂપતાની બાખુબા પૂર્વધારણા પરથી કહી શકીએ કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એમઈએફ. આથી ખૂણો એસીબી બરાબર ખૂણો એમએફઈ. પરંતુ આપણને આપેલ છે કે ખૂણો એસીબી બરાબર ખૂણો ડીએફઈ. આથી ખૂણો એમએફઈ બરાબર ખૂણો ડીએફઈ. આ માત્ર ત્યારે જ શક્ય છે જ્યારે એમ એ ડી પર આવેલ હોય અથવા એબી બરાબર ડીઈ. આથી ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ, બાખુબા પૂર્વધારણા પરથી.